આ બેનર ઉપર લખેલું છે કે ઠાકોર અને કોળી સમાજની અડત્રી ટકા વસ્તી દેશનો બંધારણ દેશનો કાયદામાં લખેલું છે એસટી અને એસસી સમાજની બાવીસ ટકા વસ્તી છે એટલે અડત્રી બાવી કેટલી થી સાહીઠ ટકા સાથે તમે દલિત અને આદિવાસીનો સાથ મેળવો એટલે વીસ ટકા એ થયા અલ્યા ભલા મોડો એસી ટકા ગુજરાતમાં તમારી વસ્તી છે

કોઈને ગુજરાત વેશ કરવાનો હવે સમય આવ્યો છે સમગ્ર ગુજરાતની અંદર ઠાકોર સમાજ અને કોળી સમાજની ની અડત્રીસ ટકા વસ્તી હોય એસી એસટી ની બાવીસ ટકા હોય દલિત આદિવાસી વીસ ટકા હોય સાહીઠ ટકા આપણી વસ્તી છે એટલે અહીં આજે આ જસદાન વિસિયા અને રાજકોટની ભૂમિ ઉપરથી તમારી બધાની રજા લઈને હું એક જાહેરાત કરું છું ગેની બેન આગામી બે હજાર સત્યાવીસ ની અંદર ગુજરાતની ની ગાદી ઉપર ઠાકોર કોળી દલિત આદિવાસી માલધારી અમે બેસાડીશું પણ સાથે સાથે તમારે અમારા હમો લમણો રાખવો પડશે વર્તમાન સમયની અંદર છેલ્લા વીસ વર્ષથી હું જોઉં છું ટીવી ની અંદર રોજ ઠાકોર સમાજ નું આંદોલન હોય રોજ કોળી સમાજ નું આંદોલન હોય ડેલી આંદોલન કરવા ડેલી ધરપકડ કરવી ડેલી જેલમાં જવું ડેલી તારીખે આવવું એના કરતા એક માનું ધાવણ ધાયેલા હો તો ગુજરાત માંથી સરકાર ઉખાડીને ફેંકી દો તમારી અડત્રીસ ટકા વસ્તી છે અને અડત્રીસ ટકા વસ્તી હોય અને તમને આ લોકો ગુલામ બનાવીને શીલે બધી રાખે અને તમે બેઠા બેઠા શેગડું હલાવો છો આ આમ મા આમ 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 શરામ આવે છે ગુજરાતમાં શરામ બને તમારા કરતા તો ગુજરાતમાં નવ ટકા વસ્તી જેની છે લોકોને પ્રણામ અને વંદન કરું છું કે એ લોકો સરકારને ને દોઢ કલાક માં ઝુકાઈ શકે છે કેટલી વસ્તી છે એની ગુજરાતમાં નવ ટકા તમારી કેટલી છે ગુજરાતમાં અડત્રીસ ટકા તો અડધી અડત્રીસ ટકા વાળા હાસી ભાગ્યા અને નવ ટકા વાળા મારા બેટા તમારે રહેવું છે હાથી રહેવું છે નક્કી ગુજરાતમાં એવું કહે છે કે ભાઈ આ જાતિવાદી માણસ છે કુંવાદી માણસ છે હું જાતિવાદી નથી હું કુમવાદી નથી જેની ગોમમાં વસ્તી વધારે હોય એનો સરપંચ હોય છે કે નથી હોતો મને આ નાનો જવાબ આવ્યો

એવને હું આ વિંશિયાની ધરતી ઉપરથી ચેલેન્જ મારી નવગણથી ઠાકોર કહેવા માંગુ છું કે આ સંમેલન નથી ભાજપનો વિરોધ કરવા નથી આ સંમેલન કોંગ્રેસનો વિરોધ કરવા આ સંમેલન કોઈ રાજકીય આગેવનની કારકિર્દી ખતમ કરવા નથી આ સંમેલન ગુજરાતના દ્વારા કોળી અને ઠાકોર સમાજના હક અને અધિકાર માટે એ લોકોને ખરાબ છે ફેલાવે ફેલાવે તેમ ફેલાવે એટલે હું વિનંતી કરું છું કે તમારો પ્રગતિ કરવી હોય તમારો વિકાસ કરવો હોય અને આવનાર સમાન હોય તો ગુજરાતમાં જાતિ આધારિત વસ્તી ગણતરી થવી જોઈએ થવી જોઈએ થવી જોઈએ સત્યાવીસ ટકા ઓબીસી અનામત છે એની અંદરથી થી ઠાકોર હવે કોઈ સમાજને લાભ મળતો નથી

જે લોકો વિશિયા સંમેલન બંધ રાખવા માંગતા હતા એ લોકોના સભામાંથી હું ચેલેન્જ ચાલુ છું કે તમારામાં તાકાત હોય તો ઠાકોર અને કોળી વિકાસ નિગમમાં બારસો કરોડ રૂપિયા હવાર ખાવા મર્દના દીકરા તમને ગણું ઓળી ધોળી પછી ભારતીય જનતા પાર્ટી ના પ્રમુખની વરણી થવાની છે તો એમના બાપની તાકાત હોય ઠાકોર સમાજ ના અને કોળી સમાજના આગેવાનો ને ગોંધીનગર સમાચાર મોકલાવો કે ઠાકોર મુખ્યમંત્રી કે કોળી સમાજ નો મુખ્યમંત્રી તમારા ભાજપ બનાવતા હોય तो आजनी तारिख वा आखो कोळी समाज आववा तयार से भाजप म अल्या่ તમારું અહીં આવતું કોઈ નથી અન ખોટું સમાજને ગુંમરાહ કરો મણેગ્રસ્થામ મિત્રનો ફોન આવ્યો કે નોકણ ભઈ છો જવાનાામ્યુ તો વિશ્યા સંમેલનમાં બે મિનિટ ખાલી કે કોળી સમાજ ને ઠાકોર સમાજ સમાજના કેટલા બધા આગેવાનો ભાજપમાં છે તમારા અહીંથી ક્યાં જવાની જરૂર છે મેં કીધું મારા ભાઈ અમારો ઠાકોર સમાજ અને કોળી સમાજ મોભાદાર અને માન ને મર્યાદા વાળો સમાજ છે અમારી દીકરી પારકા ઘરનું પાણી તો ઓઢે ને એટલે મર્યાદા અમે એ જાહેર માં બોલે ને મારા કોળી સમાજના ને ઠાકોર સમાજના આગેવાનો એ કમલમ ની ને જે આ ટીમ સમાજ માટે લડે છે કોળી સમાજ માટે લડે છે ઠાકોર સમાજ માટે લડે છે એ ટીમને સાથ અને સહકાર આપજો અહીંયા બોળી સંખ્યામાં તમે બેઠાશો આજથી નક્કી કરો

તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું સૌને જય સદારા